નમસ્તે મિત્રો, હું છું સિદ્ધાર્થ છાયા. તો સ્વાગત છે તમારું સિડ ટોક્સમાં. આવા પિક્ચરો કેમ બનતા હશે? આપણે ઘણીવાર પિક્ચર જોવા બેસીએ ને ત્યારે અડધું પિક્ચર બી હજી ના પત્યું હોય ને ત્યાં થાય કે યાર આ ક્યાં આવીને બેસી ગયો. બીજી એક વસ્તુ મને યાદ આવે છે કે આપણે ત્યાં એવું કહેવાય છે ગુજરાતીમાં કે ચા કરતાં કેટલી ગરમ. ભૈયાજીના કેસમાં એવું છે કે ફિલ્મ કરતાં એનું ટીઝર ગરમ હતું. જે રીતના લોકો એને ઘેરી વળે છે બેભાન પડેલા ભૈયાજીને, આને હું માર, તું માર, તું માર, તું માર, બધા ગભરાતા હોય છે. અને મનોજ વાજપેયીનો સહેજ પગ હલે છે ને અને પેલા બધા થથરીને ભાગી જાય છે. આવું કશું આ ફિલ્મમાં નથી. નમસ્તે, હું છું સિદ્ધાર્થ છાયા અને સિડ ટોક્સમાં તમારું સ્વાગત છે. આજે આપણે રિવ્યૂ કરી રહ્યા છીએ મનોજ વાજપેયીની ફિલ્મ ભૈયાજીનો. રિવ્યૂ શરૂ કરીએ એ પહેલાં મારી કાયમની એક અપીલ છે, એ પ્રમાણે તમને અપીલ કરું છું કે જો આ વિડીયો ગમે તો એને લાઇક તો કરજો જ, પણ ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ઘણા લોકો આવીને વિડીયો જોઈને કદાચ લાઇક કરીને જતા રહે છે, પણ સબસ્ક્રાઈબ નથી કરતા. સબસ્ક્રાઈબ કરશો તો અહીંયા તમને જુદી જુદી વસ્તુઓ એન્ટરટેનમેન્ટ બાબતે જાણવા મળશે, એટલે સબસ્ક્રાઈબ અત્યારે જ કરી દો. એટલે આપણે રિવ્યૂ આગળ ચાલુ કરીએ. યસ, તો ભૈયાજી એક એવી ફિલ્મ છે જેને આપણે જુદા જુદા ફોર્મમાં, એટલે મારી ઉંમરનું કહું ને કે હું પચાસ વર્ષનો છું ને હું લગભગ આઠ નવ મહિનાનો કે વર્ષનો હતો ને, દોઢ વર્ષનો ચલો ને, ત્યારે મેં પહેલી મૂવી જોઈ હતી. એ મૂવી હતી ને એમાં આવી જ વાર્તા હતી. એટલે કે જે ફોર્મેટની વાત કરીએ ને એ કે કોઈ કોઈના મારી નાખે ને પછી આપણે બદલો લઈએ, આ વાર્તા એ જ છે. બંદા જે સિરિયલ અથવા તો વેબ સિરીઝ ખૂબ લોકપ્રિય હતી એની ટીમ ભેગી થઈ છે. એ સિરીઝ ક્યાં મેં જોઈ નથી, પણ હવે મારે ખાસ જોવી છે આ જોયા ભાઈ કે એવું શું સરસ કર્યું હતું ત્યાં કે અહીંયા ભોપાળું આવ્યું. નોર્મલી આપણા રિવ્યૂમાં આપણે કોઈ વખત બહુ આમ ઉતારી પાડતા નથી એવું કરીએ છીએ, પણ જ્યારે સાહેબ બસો વીસ રૂપિયાની ટિકિટ લીધી હોય ને ત્યારે ક્યારેક એક મનમાં એવું થઈ જાય કે યાર આમાં તો બોલવું પડશે. તો મનોજ વાજપેયીનો એક ભાઈ હોય છે, એ દિલ્હીથી એને ગામ, મનોજ વાજપેયી પાછા એ આ ઉંમરે પરણવા જઈ રહ્યા હોય છે. આ પણ એક મજાની વાત છે. તો એ પરણવા જઈ રહ્યા છે એટલે એ લગ્ન પહેલાં દિલ્હીથી બિચારો આવતો હોય છે અને દિલ્હી નવી દિલ્હી સ્ટેશનની બહાર પરોઠા ખાઈને એમ કે ઘરે નીકળીએ, ત્યાં એને કોઈક સાથે ઝઘડો થઈ જાય છે. અને ઝઘડો એવો થાય છે કે એ મનોજ વાજપેયીનો જે ભાઈ છે એને જીવ ગુમાવવો પડે છે. પછી જેણે જીવ લીધો હોય છે એ એવા અમુક કાંડ કરે છે કે મનોજ વાજપેયીના હાથમાં એ એના ભાઈની બોડી તો જવા દો, ખાલી અસ્થિ જ આવે છે.
ઘરે જઈને ખબર પડે છે કે બોસ આ તો એમને એમ આવી ગયા પાછા યાર, બદલો લીધા વિના આવા જેવું નહોતું, કારણ કે એના જે મમ્મી હતા ને એના મમ્મી નથી પાછા. એટલે એવું બધી વાતો કરે છે કે ભાઈ બદલો તો લેવો પડ્યો. એટલે વાજપેયી સાહેબ કહે કે સારું, આમ તો દસેક વર્ષથી હું શાંત બેઠો છું, તો હવે ચલો આપણે બદલો લઈ લઈએ એમ. એટલે બદલો લેવાનું નક્કી કરે છે અને પાછા દિલ્હી આવી જાય છે, જોડે આખું ગામ લેતા આવે છે. પછી ગામવાળાને કહે છે કે ભાઈ તમે થાકી જશો, દસ પંદર તો ઘરડા માણસો છે, તમે રવા દો. એમાં એક કાકાને તો એવું છે કે પાછા એ પેલું ડાયપર પહેરીને ફરતા હોય, એટલે તમે તો રવા જ દો એમ, અને બીજા બધા જાઓ. એટલે એ બધા જાય છે પાછા. અને આ સાહેબ કે હું એકલો જ બદલો લઈશ. પણ પછી શું થાય કે મદદની તો જરૂર પડે ને, મારી મારા મમ્મી ઘણી વાર કહે કે ચપટી ધૂળની બી જરૂર પડે, એટલે એકલા હાથે બદલો લેવા તો નીકળે છે સાહેબ. પણ પછી એમના જે આપણે ગુજરાતી શુદ્ધમાં કહીએ ને તો વાઘ દત્તા એટલે કે ફિયોન્સે જે હોય છે એ બી એમની મદદમાં આવે છે, અને એમના બે ત્રણ મિત્રો મદદમાં આવી જાય છે. પછી એમને ગોળી વાગે છે પાછી, અને હોસ્પિટલ જેવું એક બોટલિંગ પ્લાન્ટમાં વ્યવસ્થા ઊભી કરી લે છે. ત્યાં એકદમ સેફ હોય છે મનોજ વાજપેયી. ત્યાં કંઈક એવું થાય છે કે એમને પાછા એક ભોયરામાં, એક ખંડેરમાં લઈ આવે છે. એટલે શું છે કે પાછી લડાઈ થાય. એટલે આવી તો બધી ઇલોજિકલ વાતો બહુ છે. શરૂઆતમાં એમ લાગે કે મનોજ વાજપેયીનો સ્વેગ જબરદસ્ત છે, પણ એ સ્વેગ એટલો બધો ચાલે છે લાંબો કે કંટાળો આવે. પછી કંટાળો આવે છે, ઇન્ટરવલ પછી તો ખાસ કંટાળો આવે છે. બાકી સ્ટોરીમાં એ કીધું એ પ્રમાણે બદલા બદલા અને બદલાની છે, કશું ન હોય, નવીન નથી, એવા કોઈ ડાયલોગ પણ નથી. સામે જે વિલન છે સુવિંદર વિક્કી, એ ઇમ્પ્રેસ કરે છે સો ટકા, હા, એમાં કંઈક ના ના પડે. પણ એ બંને વચ્ચે જો ડાયલોગ આપ્યા હોત ને એવા કે આમ એક પેલો બોલે ને એક આ બોલે તો બી મજા આવે. વચ્ચે વચ્ચે કંઈક એવો પ્રયાસ થાય છે કે આવું ખૂન થઈ ગયું છે ભાઈનું તો બી થોડી કોમેડી કરી લઈએ. એટલે સરવાળે જે કંઈ મહેનત હોય છે મૂવીની એ માથે પડે છે આપણે. બે કલાક અને પંદર મિનિટનો આનો રન ટાઈમ છે, અને બે કલાક ને પંદર મિનિટમાંથી ખાલી પંદર જ મિનિટ મનોજ વાજપેયી ગમે છે, બાકી બે કલાક હથોડાબાજી જ છે. કેવી રીતના શું કરવું આ મૂવીનું એ તમે વિચારજો, કારણ કે હું કાયમ કહું છું કે મારા રિવ્યૂ ઉપર કોઈ દિવસ નક્કી ના કરું, કોઈના પણ રિવ્યૂ ઉપર નક્કી ના કરું કે આપણે ફિલ્મ જોવી કે ના જોવી. એટલે તમે નક્કી કરજો. ભૈયાજી જોવા જાય જાઓ તો ઓલ the best, અને આવીને પછી જે કંઈ તમારે કહેવું હોય તમારા મનના બળાપા એ મને નીચે કમેન્ટમાં જરૂર કહેજો. તો આ વીડિયો ગમ્યો હોય તો લાઇક જરૂર કરજો, મિત્રો સાથે શેર કરી દેજો અત્યારે જ. અને મેં કીધું એ પ્રમાણે આવીને જતા રહેતા હો અને સબસ્ક્રાઈબ ના કરતા હો તો સબસ્ક્રાઈબ કરી દો. પહેલી વાર આવ્યા હો અને પહેલી વાર વીડિયો જોઈને કે વાહ શું વાત છે, SiddTalks તો બહુ સરસ રિવ્યૂ કરે છે, તો અત્યારે રિવ્યૂ કરી નાખો, સોરી સબસ્ક્રાઈબ કરી નાખો. રિવ્યૂ કરવાનું કામ તો મારું છે. તો ફરીથી મળીએ, ત્યાં સુધી સિદ્ધાર્થ છાયાને આજ્ઞા આપો અને તમને બધાને મારા તરફથી કાયમની જેમ આવજો.